જય શ્રી કૃષ્ણ. સત્સંગ રસિકો, આપણી ચેનલ સત્સંગની મોજમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આત્મીય સત્સંગ રસિકો, અગિયારસ એટલે કે એકાદશીનું આપણા વૈદિક સનાતન ધર્મમાં ખૂબ જ મહત્વ છે. કેમ કે આ એકાદશીનું વ્રત વિષ્ણુ ભગવાનને અતિ પ્રસન્ન કરનારું વ્રત છે, જે આપણે જાણીએ જ છીએ. તેથી વિડીયોને વધુ ન લંબાવતા આ વિડીયોમાં આપણે ધર્મરાજ યુધિષ્ઠિરના પૂછવાથી ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહેલું અને બ્રહ્માંડ પુરાણમાં વર્ણવેલું માર્ગશીર્ષ કૃષ્ણ એકાદશી, જે સફલા એકાદશીના નામે ઓળખાય છે, તે વ્રતની કથાવિધિ તથા મહિમા સાથે મળી અને શ્રવણ કરશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી અને શેર અવશ્ય કરશો. આત્મીય સત્સંગ રસિકો, ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે પ્રભુ, હે જનાર્દન, માર્ગશીર્ષ વદી એકાદશીનું શું નામ છે, એની વિધિ શું છે અને એમાં કયા દેવનું પૂજન કરવાનું છે એ વિસ્તારથી મને કહો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજેન્દ્ર, તમારા પ્રત્યેના સ્નેહથી એ વિશે હું વિસ્તારથી કહું છું. અનેક ગણી દક્ષિણાવાળા યજ્ઞોથી હું પ્રસન્ન થતો નથી જેટલો હું એકાદશીના વ્રતથી પ્રસન્ન થાઉં છું. એટલે પ્રયત્નપૂર્વક એકાદશીનું વ્રત કરવું. હે રાજન, માર્ગશીર્ષ કૃષ્ણ પક્ષની એકાદશીનું મહાત્મ્ય કહું છું, તે તમે એકાગ્રચિત્તથી સાંભળો. પરંતુ અન્ય એકાદશીઓમાં એથી વિકલ્પભેદ ન કરવો. હે રાજેન્દ્ર, માર્ગશીર્ષ કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ સફલા એકાદશી છે. એના અધિદેવતા ભગવાન નારાયણ છે, એટલે નારાયણનું વિધિપૂર્વક પૂજન કરવું. સર્પોમાં જેમ શેષ નાગ શ્રેષ્ઠ છે, પક્ષીઓમાં જેમ ગરુડજી શ્રેષ્ઠ છે, યજ્ઞોમાં જેમ અશ્વમેધ યજ્ઞ શ્રેષ્ઠ છે અને દેવોમાં જેમ ભગવાન વિષ્ણુ શ્રેષ્ઠ છે અને મનુષ્યોમાં જેમ બ્રાહ્મણ શ્રેષ્ઠ છે, એમ સઘળા વ્રતોમાં એકાદશી શ્રેષ્ઠ વ્રતતિથિ છે. હે રાજન, જે મનુષ્યો એકાદશી કરે છે તે મને અત્યંત પ્રિય છે. હવે હું એકાદશી વ્રતનો પૂજા વિધિ કહું છું તે સાંભળો. નારિયેલ, બીજોરા, લીંબુ, દાડમ, સોપારી, લવિંગ, આમ્રફલ આદિ દેશ કાલ પ્રમાણે લભ્ય હોય તે ફળ એનાથી ભગવાન નારાયણની પૂજા કરવી. તેમજ ધૂપ, દીપ આદિથી ક્રમ પ્રમાણે પૂજન કરવું.
સફલા એકાદશીના દિવસે દીપદાનનો વિશેષ મહિમા છે. એ દિવસે શ્રમ લઈને પણ રાત્રિએ જાગરણ કરવું. એ દિવસે નેત્ર મીચી અને ઉઘાડે એટલો વખત પણ જે જાગરણ કરે છે તેને જેટલું પુણ્ય મળે છે એટલું યજ્ઞ કરવાથી પણ પુણ્ય મળતું નથી. 5000 વર્ષ સુધી તપ કરવાથી જેટલું ફળ પ્રાપ્ત થાય છે એટલું ફળ સફલા એકાદશીના મહાત્મ્યની કથા સાંભળવા માત્રથી પ્રાપ્ત થાય છે. ચંપાવતી નામની સુપ્રસિદ્ધ નગરીમાં માહિષ્મત નામનો રાજા હતો. એને 4 પુત્રો હતા. એમાં જ્યેષ્ઠ પુત્ર મહાપાપી હતો. એ પરસ્ત્રીગામી અને દ્યુત અને વેશ્યામાં આસક્ત હતો. એ પાપિષ્ઠે પિતૃદ્રવ્યનો સર્વનાશ કરવા માંડ્યો. એ દુષ્ટ કર્મમાં દેવો અને બ્રાહ્મણોની નિંદામાં તેમજ વૈષ્ણવોની કુથલી કરવામાં સદા રત રહેતો. એનું નામ લુંપક હતું. માહિષ્મત રાજાએ એ દુરાચારીને પોતાના રાજ્યમાંથી હાંકી કાઢ્યો, દેશ નિકાલ કર્યો. એટલે એના સ્વજનોએ, સેવકોએ તથા રાજ્ય પરિવારના સર્વે જનોએ પણ તેનો પરિત્યાગ કર્યો. લુંપક વિચારવા માંડ્યો કે જ્યારે પિતાએ અને સ્વજનોએ મારો ત્યાગ કર્યો છે ત્યારે હવે મારે શું કરવું? એ વખતે એને એક દુષ્ટ વિચાર સૂઝ્યો અને હવે હું પિતાનું નગર છોડી અને વનમાં વસું. આમ વિચારી દિવસે વનમાં ભમવું અને રાત્રિએ આ નગરમાં આવી અને નુકસાન કરવું. આવું હું વનમાં વસી અને મારા પિતાના નગરનો નાશ કરીશ. આવો એણે વિચાર કર્યો. આવો વિચાર કરીને લુંપક ઘોર વનમાં ગયો. પછી રાત્રિએ નગરમાં આવી લુંપક મનુષ્યોની હત્યા કરતો અને ચોરી કરતો. એણે પાપ કર્મથી સઘળું નગર નષ્ટ ભ્રષ્ટ કરી નાખ્યું. લોકોએ એને ઘણીવાર પકડ્યો, પરંતુ રાજાના ભયથી ઘણીવાર છોડી દીધો. પૂર્વજન્મના પાપથી એ રાજભ્રષ્ટ થયો અને વનમાં નિત્ય માંસાહાર અને ફળ ખાઈ પોતાનો નિર્વાહ કરતો. એ દુષ્ટ જે આશ્રમમાં રહેતો એ આશ્રમ ભગવાન વાસુદેવને પ્રિય હતો અને ત્યાં ઘણા વર્ષોનો જૂનો પીપળો હતો, જે એ વનમાં દેવની જેમ પૂજાતો હતો. એ પીપળા પાસે પાપબુદ્ધિ લુંપક વસતો, દુષ્ટ કર્મમાં રહેતો અને સદા નિંદિત પાપ કર્મ કરતો. આમ કરતા કરતા માર્ગશીર્ષ માસ આવ્યો અને saphala ekadashi આવી. એ રાત્રિએ ઘણી ટાઢ પડી. લુંપક પાસે વસ્ત્ર હતું નહીં, એટલે ટાઢથી પીડા પામી અને બેભાન થઈ ગયો. પાછો એ ભાનમાં આવ્યો એટલે પીપળા નીચે ગયો, પરંતુ ટાઢની પીડાથી એને નિંદ્રા આવી નહીં.
ટાઢથી ધ્રુજતા ધ્રુજતા એણે આખી રાત્રિ વિતાવી અને સૂર્યોદય થયો છતાં એ અશક્તિથી ઊભો થઈ શક્યો નહીં. આ સફલા એકાદશીના દિવસે મધ્યાહન સમયે સેજ શક્તિ આવી એટલે લથડતો લથડતો એ વનમાં ફરવા માંડ્યો. એ ક્ષુધા અને તૃષાથી પીડાતો હતો, પરંતુ જીવ હત્યાની પણ એ દુરાચારીમાં શક્તિ રહી ન હતી. એટલે ભૂમિ પર પડેલા ફળ લઈ એ પીપળા પાસે આવ્યો. એ સમયે જ સૂર્યાસ્ત થયો. એ દુઃખથી પીડાઈ હવે મારું શું થશે આમ વારંવાર વિલાપ કરવા માંડ્યો અને વનમાંથી લાવેલા ફળ એણે પીપળાના મૂળમાં મૂક્યા અને કહ્યું કે આ ફળથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાઓ. આમ કહી એણે ફળ ભગવાનને ધર્યા અને પોતે બેસી રહ્યો. રાત્રિમાં એને નિંદ્રા આવી નહીં એટલે ભગવાન નારાયણે એને જાગરણ માન્યું અને એણે ધરેલા ફળને નૈવેદ્ય માન્યું. આમ લુંપકે અકસ્માતથી અને અસાવધાનતાથી સફલા એકાદશીનું વ્રત કર્યું એટલે અને વ્રતના પ્રભાવથી નિષ્કંટક પોતાનું રાજ્ય મળ્યું. ભગવાન કહે છે, હે યુધિષ્ઠિર, પુણ્ય કર્યા પછી એને રાજ્ય કેવી રીતે મળ્યું તે હવે સાંભળો. એકાદશીની રાત્રિ ગઈ એટલે અરુણોદય સમયે એક દિવ્ય અશ્વ એમની પાસે આવ્યો. એના પર દિવ્ય સામગ્રી હતી. એ અશ્વ લુંપકની સમીપમાં આવી અને કહેવા લાગ્યો, હે રાજકુમાર, સફલા એકાદશીના પ્રભાવથી પ્રસન્ન થયેલા ભગવાન વિષ્ણુના અનુગ્રહથી તને તારું શત્રુ રહિત રાજ્ય મળશે. તું તારા પિતા પાસે ચાલ અને નિષ્કંટક રાજ્ય ભોગવ. લુંપકે એ વાત સ્વીકારી અને જેવો એ અશ્વ પર સવાર થયો તેવું જ એનું અલૌકિક સ્વરૂપ થઈ ગયું. એટલે ભગવાન વિષ્ણુમાં એની પરમ મતિ થઈ. દિવ્ય અલંકારોથી વિભૂષિત એ લુંપક ઘરે ગયો અને મસ્તક નમાવી પિતાની પાસે ઊભો રહ્યો. એને વિષ્ણુ ભક્તિમાં રત જોઈ પિતાએ પોતાનું વિશાળ રાજ્ય એને આપ્યું અને એણે ઘણા વર્ષ સુધી રાજ્યનું સુખ ભોગવ્યું. એ લુંપક નિરંતર એકાદશીનું વ્રત કરતો અને ભગવાન વિષ્ણુની ભક્તિમાં લીન રહેતો. એ લુંપકને સ્વરૂપવાન પુત્રો થયા અને એની પત્ની પણ સદા કૃષ્ણ ભક્તિમાં લીન રહેતી. એ લુંપક જ્યારે વૃદ્ધ થયો ત્યારે પોતાનું રાજ્ય પુત્રને સોંપી અને વનમાં ગયો અને ત્યાં સ્થિર ચિત્ત રાખી વિષ્ણુ ભક્તિમાં પરાયણ રહી આત્મસાધન કરી અને અંતે વૈકુંઠમાં ગયો. આમ જેઓ સફલા એકાદશીનું વ્રત કરે છે તેઓ આ લોકમાં યશ પ્રાપ્ત કરી અને અંતે મોક્ષને પામે છે. સફલા એકાદશીનું વ્રત કરનાર મનુષ્યોને ધન્ય છે, કારણ કે તેઓ આ જન્મમાં જ મોક્ષ પામે છે, એમાં કોઈ સંશય નથી. જે મનુષ્ય સફલા એકાદશીનું મહાત્મ્ય ખાલી સાંભળે પણ છે તેને રાજસૂય યજ્ઞનું ફળ મળે છે અને એ સ્વર્ગમાં નિવાસ કરે છે. આત્મીય સત્સંગ રસિકો, આમ માર્ગશીર્ષ માસની કૃષ્ણ પક્ષની સફલા એકાદશીનું મહાત્મ્ય આપણે સાથે મળી અને શ્રવણ કર્યું. આશા રાખું વિડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે, તો વિડીયોને લાઈક કરશો, શેર કરશો, કોમેન્ટ કરશો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય કે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.